જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. આજે અમે એક તદ્દન નવી જ રેસીપી લઈને આવી ગયા છીએ, જે ઘણા લોકોને ખબર પણ નહીં હોય કે આ પાનમાંથી આવું પણ બની શકે છે. આને કહેવાય ફાંજ. આજે આપણે બનાવીશું ફાંજના પાત્રા.
આને કહેવાય ફાંજના પાન. ફાંજના પાનમાંથી બે રેસીપી બનાવી શકીએ છીએ. એક ફાંજના પાત્રા બનાવી શકીએ છીએ અને એક બીજી રીતે આપણે તેના મુઠિયા પણ બનાવી શકીએ છીએ. તો આજે આપણે બનાવશું ફાંજના પાત્રા. પાત્રા બનાવવા માટે આપણે સૌપ્રથમ રબડું તૈયાર કરીશું. તેના માટે ચણાનો લોટ, લસણ, ખાંડ, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, હિંગ અને મીઠાની જરૂર પડશે.
રબડું બનાવવા માટે સૌથી પહેલા તો આપણે લસણને ખાંડી લઈશું. આપણે હવે લઈશું ચણાનો લોટ, સ્વાદ અનુસાર મીઠું, ખાંડેલું લસણ જે આપણે ખાંડી લીધું હતું, લાલ મરચું પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, થોડી હિંગ, બે ચમચી ખાંડ. હવે આપણે તેને મસ્ત મિક્સ કરી લેશું. રબડું બનાવવા માટે ચણાનો લોટ હંમેશા ચારીને લેવો. ચારીને લોટ લેવાથી તેની અંદર ગાંઠો નથી પડતી અને એકદમ સરસ મજાનું રબડું તૈયાર થાય છે. જો આપણું સરસ મજાનું રબડું બનીને તૈયાર છે. રબડું આવું બનાવવાનું છે, મીડિયમ, નહીં જાડું કે નહીં બહુ પતલું, જેથી પાંદડા સાથે સરસ મજાનું ચોંટી જાય અને બહાર પણ ન નીકળે. જો હવે આપણે આ પાંદ લઈને એના ઉપર આ રબડું લઈને આપણે હવે તેના ભૂંગળા વાળી લઈશું. આવી રીતે રબડું લગાવવાનું છે.
ભૂંગળા બનીને તૈયાર છે. હવે આપણે તેને વીસ મિનિટ સુધી બફાવા દઈશું. પાત્રા બફાય ત્યાં સુધી આપણે વઘારની તૈયારી કરી લઈશું. જુઓ, એકદમ સરસ મજાના પાત્રા બફાઈ ગયા છે. તો હવે આપણે તેને બહાર કાઢી લઈશું, જેથી ઠંડા થઈ જાય.
જો હવે આપણે આ ભૂંગળા ઠરી ગયા છે, હવે આપણે એને ગોળ ગોળ કાપી લઈશું.
હવે આપણે તેનો વઘાર કરી લઈશું.
મીઠા લીમડાના પાન તલ નાખીશ, નાખીશ. હવે આપણા ફાંજના પાત્રા બનીને તૈયાર છે.
જો મિત્રો, એકદમ રસદાર અને ચટાકેદાર આપણા ફાંજના પાત્રા તૈયાર છે. જો તમને અમારી રેસીપી પસંદ આવી હોય તો અમારા વિડીયોને લાઈક કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ત્યાં સુધી અમારા દેરાણી જેઠાણીના જય માતાજી અને જય શ્રી કૃષ્ણ.
જય માતાજી અને જય શ્રી કૃષ્ણ.